Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
માલપુર તાલુકાના રૂગનાથપુર ગામના પટેલ રસિકભાઈ ડાહ્યાભાઈ અનોખી રીતે સાબર ડેરીના ભાવ ફેર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો. માલપુર તાલુકાની નાથીબા છાત્રાલયના વિદ્યાર્થીઓને પોતાના ઘરનું દૂધ સેવામાં આપી વિરોધ નોંધાવ્યો. દૂધ એ આપણી આવકનો સ્ત્રોત છે, તો તેને રોડ રસ્તા ઉપર ફેંકવાને બદલે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવું જોઈએ. રિપોર્ટર અલ્પેશ પાટિયા, માલપુર.
સાબરકાંઠા અને અરવલ્લીમાં પશુપાલકો દૂધનો વિરોધ કરી રહ્યા છે નિયામક મંડળ સામે, પણ એ વિરોધ જે છે એ પશુપાલકોએ દૂધ રોડ ઉપર ઢોળી નાખી અને દૂધનો વ્યય ના કરવો જોઈએ. કેમ કે દૂધ એ પૃથ્વી પરનું અમૃત છે. તો જે પશુપાલકો આક્રોશમાં આવી અને દૂધ ઢોળે છે એમને હું અનુરોધ કરું છું કે ભાઈ, દૂધ છે એ નજીકની સંસ્થાઓ છે, છાત્રાલયો છે, દવાખાના છે, મંદિરો છે, ત્યાં આપી અને દૂધ છે જે છે અમૃતને માનવ જીવન માટે પ્રેરણારૂપ ત્યાં દાન કરવું જોઈએ, જેથી દૂધનો યોગ્ય ઉપયોગ કરી શકાય. તો જે ભાવ વધારો છે એ નિયામક મંડળના સામે વિરોધ છે, દૂધ સામે નથી. તો આપણે દૂધ જે છે એ કોઈ પણ હાઈસ્કૂલ હોય, છાત્રાલય હોય, સાર્વજનિક દવાખાનું હોય, ત્યાં આપવું જોઈએ એવું મારું માનવું છે.